Welcome to my YouTube channel. તો હેલો ગાઈઝ, આજે અમે આવી ગયા છીએ. ક્યાં આવી ગયા છીએ પરી?
રિવરફ્રન્ટ લાઇટિંગ ગાર્ડન જોવા માટે.
હા, લાઇટિંગ વાળું ગાર્ડન છે આખું, ઈ જોવાનું છે ને તમને બધાને બતાવવાનું છે.
બહુ મસ્ત છે.
ઘણા બધા આર્ટ પાછળ બધા પાર કરીને હવે અમે આગળ જઈએ છીએ લાઇટિંગ વાળા ગાર્ડન તરફ. ફાઇનલી હું પરી પહોંચી ગયા છીએ. પરી, કેવું લાગે છે?
બહુ જ મસ્ત. અંદર જવું છે ફટાફટ.
જવું છે ને જલ્દી જલ્દી. લાઇટિંગો કેવી છે?
બહુ મસ્ત છે.
જોરદાર.
રાઉન્ડ ને ટ્રાયંગલ બહુ મસ્ત બધું છે.
મારે તો અહીંયા નહોતું આવવું, પણ પરી મને પરાણે લઈને આવી. પણ અહીંયા આવીને જોયું તો ખબર પડી કે અહીંયા બહુ મસ્ત ગાર્ડન છે અને ફૂલ લાઇટિંગ. આવી લાઇટિંગો તમે શું કહેવાય, આમ ઇમેજિન નહીં કરી હોય એવી બધી લાઇટિંગો જોરદાર છે અહીંયા. નાના છોકરાઓને તો અહીંયા બહુ મજા મજા જ પડી જાય. મારી પાછળ છે બે જીબ્રા અને બાજુમાં છે એક જીબ્રા ત્રીજું.
હું
અને આ સાઈડ છે હાવજના કાળજા.
હાવજના કાળજા તો જો આખું ફેમિલી છે.
આખું ફેમિલી છે. હાવજના કાળજા, અમે રંગીલા રાજા.
વાહ વાહ, સરસ.
કાંઈ નો ઘટે. ચકલા કોઈ દી બાજ નો બને. આ ટ્રાયંગલ કંઈક બનાવેલા છે સરસ મજાના, એમાંથી પરી આવે છે અને જાય છે, ઘડીક જાય છે, ઘડીક આવે છે, ઘડીક જાય છે, ઘડીક આવે છે. એ જ આવું ટ્રાયંગલમાં લાઇટિંગ તમે ક્યાંય જોયું નહીં હોય, ખાસ કરીને આપણા અમદાવાદમાં. અને આ સાઈડ
એ બટરફ્લાય, બટરફ્લાય, બટરફ્લાય મસ્ત છે.
આ કયું ઝાડ છે? હું બટરફ્લાય ઉડે છે, ત્યાં જવાનું છે હમણાં.
ઉડે છે.
ઉડે છે. અને આ સાઈડ છે એક મોટું સસલું અને બે નાના સસલા. આ શેનું ઝાડ છે પરી?
ઈ ઓલી જડીબુટી છે. ઓલા હનુમાનજી લેવા નતા ગયા, એ જડીબુટી છે.
હા હા, હનુમાનજી અહીંયા આવ્યા હતા લેવા.
પછી તો એને નહોતી જોતી એટલે અહીંયા મૂકી ગયા છે અત્યારે તો.
હા હા,
પછી અહીંયા આવે છે, કોઈને જોતી હોય તો લઈ જાય છે.
ભાઈ જ્ઞાનનો ભંડાર અહીંયા જ છે.
જો રાજદીપ, તમે જો અહીંયા રહ્યા, અહીંયા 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 શું દેખાય છે?
હા,
હા.
રેબિટ છે, રેબિટ.
સસલા કોઈ દી બાજ નો બને.
સસલા નહીં, ચકલા. ચકલા કોઈ દી બાજ ન બને.
હા તો સસલા નો બને ને બાજ. સસલા બાજ બને કોઈ દિવસ?
ન બને.
તો પછી જો.
આ છે કોરોના. ત્રણ કોરોના રહી ગયા છે કોરોના ટાઈમના, હજી અહીંયા હાચવીને રાખ્યા છે. પરીને પૂછી કે આ શું છે, મને તો નથી ખબર. આ શું છે પરી? આ શું છે?
આ ફળ છે.
છે ફળ.
શેનું ફળ?
રામ ભગવાન ને અહીંયા આવ્યા હતા ને ત્યારે ઓલી માતાને દીધું હતું ને ફળ. શું કહેવાય? નહીં, એને તો ખીર આપી હતી. તો ફળ કોને આપ્યું હતું? વૃક્ષ છે, કલરફુલ. મારું જ્ઞાન અહીંયા જ અંત થઈ ગયું.
પેલી સાઈડ હતા ટ્રાયંગલ, આ સાઈડ છે રાઉન્ડ.
ઝગમગ ઝગમગ થાય.
અહીંયા જો આ શું છે પરી?
આ
હા,
તો કમળ
કમળ છે, કમળ. કીચડ વગરના કમળ, કીચડ
ઓલું છે કપાસના
ચીંડવા
ભીંડવા નહીં, ફૂલી જાય પછી શું કહેવાય?
તો
કપાસ આવી જાય, કપાસ દેખાતો હોય પછી એને શું કહેવાય?
એને કહેવાય રૂ. તો
પૂરું તો બહાર કાઢી લઈએ પછી કહેવાય ને. હવે છે કઈક આ કમળ છે ને આ નાના નાના કમળનું ફેમિલી છે.
કમળનું ફેમિલી હોય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અને અહીંયા છે હાથી મેરે સાથી. અહીંયા તો એક જ હાથી છે, પણ આખામાં ઘણા બધા હાથી છે અને ઘણા બધા પ્રાણીઓ પણ છે, બધા લાઇટિંગ વાળા છે. અમારી પાછળ દેખાય છે, અહીંયાથી ગાર્ડનની એન્ટ્રી છે. એન્ટ્રી તો પહેલા બતાવવાની હોય, પણ માફ કરજો, હવે બતાવું છું તો જોઈ લ્યો વચ્ચે, કંઈ વાંધો નહીં.
ફાઇનલી જલ્દીથી જવાનું છે અંદર.
આ છે મેન એન્ટ્રી. અહીંયાથી અમારી ગાર્ડનની સફર ચાલુ થાય છે. આ ગાર્ડન નથી, સ્વર્ગ છે, સ્વર્ગ. સ્વર્ગ જેવી ફિલિંગ આવે અહીંયા આવો ને તો. સ્વર્ગમાં પણ એટલું સુંદર બધું લાઇટિંગો, બધા પ્રાણીઓ, બધું એટલું સરસ બધું હોય છે. તમને લોકોને નહીં ખબર હોય, પણ મને ખબર છે, એટલે તમને બધાને કહી દઉં. નાળિયેરીમાં નાળિયેર આવી ગયા છે. ત્રોફા પીવા હોય તો જરૂર પધારજો.
તો આવી જજો. આ લીલા નારિયેળ છે, આ પીળા નારિયેળ છે. વધારે ઓલા થઈ ગયા છે, વધારે મીઠું પાણી છે એમાં.
પાકી ગયા છે.
અને આ ગ્રીન છે જે આ કાચા છે.
હા, તને ખબર હોય ને તમારે નાળિયેરી છે ને બહુ બધી, એટલે
એ અમારે બગીચો છે, અમે આમ નારિયેળ અડીએ તો અમને ખબર પડી જાય.
અડવાનું નહીં, જોવો ત્યાં ખબર પડી જાય એમ.
હા, એટલે એમ જોઈ તોય ખબર પડી જાય, જોયા વગર નહીં ખબર પડી જાય.
આવો કંઈક ચાલવાનો રસ્તો છે અંદર જવાનો. એન્ટર થાય એટલે સરસ મજાનો રસ્તો આવશે.
જો અહીંયા હું પગ રાખીશ ને એટલે કલર બદલશે.
<laughs> કલર બદલે જ છે કન્ટિન્યુ, તું પગ રાખ પછી બદલે એવું નથી.
એવું જ છે, હું અહીંયા પગ રાખીશ ને જો બદલો, જો જો જો,
બસ બસ બસ,
કેટલી મસ્ત છે જો. આ બધા બંબુ છે, બંબુ, બંબુ નહીં વાસ, શું કહેવાય?
બંબુ જ કહેવાય.
તેમ થાય છે.
આ બધા છે સૂર્યમુખી અને રાતના સૂર્યમુખી છે.
વગર સૂર્ય
ખીલી ગયા છે વગર સૂર્યના પ્રકાશ થી ખીલ્યા ખીલ્યા.
ખીલી ગયા છે અને પાછા તો આવી રીતે ફરે છે વગર સૂર્ય. જો અહીંયા લાઇટિંગ વાળા.
જો હલે છે ગાઈસ. આની ઉપર ચાલવાથી મ્યુઝિક વાગે. બોલો, આવું તો મેં પહેલી વાર જોયું. <laughs> એકની ઉપર કરવું તો
દૈવિક હસે છે. આ માં છોકરો, એ માં છોકરો. આકાશ તમે ઊભા થઈ જાવ તો ઘડી. દૈવિક, એ પડશે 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 માથા.
બસ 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 બસ.
રાજદીપ, રસ્તામાં પેલું મ્યુઝિક વાગતું બંધ થઈ ગયું, તમે વાંથી આવતા રહ્યા ને એટલે.
जलवा है हमारा यहाँ।
હું હાલું ને ત્યારે જ મ્યુઝિક વાગે.
ઓ એવું છે એમ ને? આપણે અહીંયાથી નથી જવાનું. એટલે મને લઈને પછી આ બધા ઝૂલા બતાવજો.
આ છે અનોખા ઝૂલા, લાઇટિંગ વાળા ઝૂલા. હવે જાય છે પરી.
નહીં નહીં નહીં, પડશે નહીં ને?
ફાઇનલી લાઇટિંગ વાળા.
આ બટરફ્લાય ક્યારનું નેન્યા જ ઉડે છે, આગળ જાતું જ નથી. સાઈઝમાં મોટું છે એટલે કદાચ આગળ નહીં જઈ શકતું હોય. હા, એવું જ હશે. બસ હવે ઉતરી જાઓ,
બીજાનો વારો આવવા દે.
બીજાનો વારો આવવા દે. ફરીને આમાં બધાથી વધારે મજા આવી, ઉતરવાનું નામ જ નથી લેતી. બસ
તમે બેસવું છે?
કેવીક મજા આવી, કેવીક મજા આવી?
અહીંયા બેસવું છે બહુ.
હે,
આ તિતલી છે ને, આપણે બેસીએ ને એટલે આ તિતલી છે ને આમ આમ થાય.
કેમ થાય? મોર ને ઢેલ, મેના રાણી. પાતળી કમર હરણી જેવી ચાલ રે, કે મેના રાણી મનમાં વસી ગયા. આ સાઈડ પરી બરફની દિવાલ છે, જો જો. વાવ, બરફીલી દિવાલ છે.
બરફીલી દિવાલ, લાઇટિંગ વાળી દિવાલ.
તો લાઇટિંગ વાળી દિવાલ.
ડાન્સ કરવાનો
ડાન્સ કરવાનો, જે કરવું એ કરવાનું, મજા કરવાની, મોજ મસ્તી કરવાની.
જોયું? બુર્જ ખલીફા, બુર્જ ખલીફા.
હા, Burj Khalifa.
તો આ બધી વેલ છે,
ઔષધિ, ઔષધિ, જડીબુટી,
જડીબુટી છે બધી. જંગલમાં તો જડીબુટી જ હોય ને, બીજું તો.
ઘણી બધી જડીબુટી જો આ અહીંયા છે.
આ તો પિંક કલરની, બ્લુ કલરની બહુ મસ્ત છે. મને બ્લુ કલર બહુ ગમે.
બ્લુ કલર બહુ ગમે એમ,
એટલે બ્લુ કલરની જડીબુટી બહુ મસ્ત છે.
એટલે એ શેનો ઈલાજ કરે?
માઇગ્રેન નો
માથાના દુખાવાનો.
બસ ઈ જ હોય ને. જો પછી આ બધા શું છે નીચે? ગ્રહ પડ્યા છે શું?
ગ્રહ.
અચ્છા, આ સમુદ્ર છે, પેલી ધરતી છે, પેલું જંગલ છે,
આ શું છે? દરિયો છે.
લાઇટ હાઉસ છે ને બોટ છે ને શું કહેવાય, નારિયેળી, આસમાન ને પેલું શું કહેવાય. જોઈ શકો છો તમે અહીંયા મોટું પતલું અમારી જેમ જ છે. પતલું મોટું.
મોટું પતલું.
સોરી, આ જગ્યા થોડીક ચેન્જ થઈ ગઈ છે. હું અહીંયા પતલુમાં અને રાજદીપ મોટુમાં.
બહુ લાઇટિંગ આવે છે.
દેખાતા નથી મોટું પતલું. ઓ, જો અહીંયા કેટલા મસ્ત ફ્લાવર છે.
દેખાણા દેખાણા, મોટું પતલું દેખાણા.
વાવ. રાજદીપ પરી.
હે?
રાજદીપ પરી.
ના, આ છે રાજદીપ, આ પરી. તો
એમ નથી. પેલા તમે
હા, જો બટરફ્લાય, જો બટરફ્લાય.
જો કેટલા મસ્ત છે ફ્લાવરની અંદર.
ફાઇનલી હવે અમે બહાર તરફ જઈએ, કેમ કે ગાર્ડનમાં ઓલમોસ્ટ બધું પતી ગયું છે.
ના.
ગાર્ડન બહુ મસ્ત છે, બહુ મજા આવી. અને આવું લાઇટિંગ આખા અમદાવાદમાં બીજે ક્યાંય જોવા નહીં મળે. અને નાના છોકરાઓને લઈને આવો તો તમને બહુ જ મજા આવશે, છોકરાઓને પણ મજા આવશે.
થાકી ગઈ?
વીકેન્ડ હોય ત્યારે છોકરાઓને લઈને આવા ગાર્ડનમાં જવું જોઈએ. આખું અઠવાડિયું છોકરાઓ સ્કૂલમાં ભણી ભણીને કંટાળી ગયા હોય તો રવિવારે કે આવા ગાર્ડનમાં લઈ આવો તો છોકરાઓ ફ્રેશ થઈ જાય. તો અહીંયા આખું ગાર્ડન પૂરું થઈ જાય છે સરસ મજાનું. અટલ બ્રિજની એકદમ નજીક જ આ ગાર્ડન આવેલું છે સરસ મજાનું. તો તમે લોકો કોઈ ના આવ્યા હોય તો જરૂર આવજો, બહુ મજા આવશે, બહુ આનંદ આવે એવી જગ્યા છે સરસ મજાની. એટલે ગાઈઝ, ગાર્ડન થઈ ગયું છે પૂરું. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આવા નવા બ્લોગ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.